હું તૈયાર થઈને બેઠો અટાણમાં કપડાં બદલાવી નવા નવા.
બર્થડે છે આજ.
આજ તો વહેલો ઉઠી ગયો છો.
હા.
કેટલા વાગે?
7:30.
7:30. આ તારે રીતે ઉઠ્યો કે કોઈ ઉઠાડ્યો?
જયો કરતા 6:30 વાગ્યા ઉઠાડ્યો હતો કે મેં તારી સ્ટોરી મૂકી ઇન્સ્ટાગ્રામમાં, તો પછી મેં 9 વાગે ઇન્સ્ટાગ્રામમાં જોયું ને તો કાંઈ નહોતી મૂકી.
તને ખબર હતી ને મારો બર્થડે છે?
હા.
એટલે તો ઉઠી ગયો.
હમ.
તો વહેલું ઉઠવાનું કારણ?
બર્થડે હતો એટલે.
તો વહેલું ઉઠીને શું કર્યું?
કાંઈ નહીં, અડધી પોણી કલાક હિંચકા ઉપર બેસી ગયો.
અડધી પોણી કલાક હિંચકા પર બેઠો, પછી?
આવડો 9 વાગે ઉઠ્યો ત્યારે બ્રશ કર્યું.
તમે તો મોડા જ ઉઠો. તો આજ ભાઈ તૈયાર થઈને બેઠા છે, પેન્ટ ને શર્ટ ને નવા પહેરી, કે આજ બર્થડે છે. તો બર્થડે છે તો આજે શું પ્લાન છે?
કેક લેવાનું.
કેક લેવાનું હોય? ઘેરે ખીચડી બનાવીને ખાઈ લેવાની હોય.
કાંઈ નથી, તારે ખાજો.
ખીચડી ખીચડી મીઠી લાગે નહીં? હા,
ઈ ના.
એ બરાબર છે. હાલો, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે ને ભૂખે લાગી છે. હજી જમવાનું બન્યું નથી. ઘરે બેઠા છીએ કે જમવાનું બની જાય તો ખાઈ લઈએ. સવારે હું નાસ્તો કરતો નથી તો મને ભૂખ લાગે વહેલી. ઘેરે હોય તો વહેલી લાગે, કામે ગયા હોય તો 1 વાગ્યા સુધી કંઈ ભૂખ લાગે નહીં. તો કામમાં જે વયો જાય તો એ પ્રોબ્લેમ ના રહી. અને મને ખાવાની ટેવ નથી એટલે હું સવારે નાસ્તો કરતો નથી. અને ઘરે હોય તો જલ્દી ભૂખ લાગે તો કહેવું પડે કે જલ્દી બનાવો, જલ્દી બનાવો. તો હજી 12:30 થયા છે, તો હજી 1 વાગી જશે. હવે આ બોરા નથી ખાધા જેવો.
ખાધા જેવા જ છે.
ફૂગ સડી ગઈ છે.
કઈ નથી છોડી ગયું.
રોટલી બને છે અહીંયા. બે થેલી તોડીને મૂકે તો
ઈ ને
એમાં આજે ગાડલી કા ફિટ નથી કરી?
હા.
ગાટલી તપાડી.
તપાડી.
તો હિસકો કાઢી નાખે ને ઘડીક.
હિસકો ધોયા.
કાઢી તો મેં રાખી દીધી.
તો જમવાનું બની ગયું છે, તો હવે જમી લઈએ. ટાઈમ થઈ ગયો જમવાનો અને બપોરના 1 વાગી ગયો છે. ખાઈ પીને નવરા થઈ ગયા ને હવે બેઠા છીએ. તો મને હવે નીંદર આવતી નથી, તો મારે તો બેહવાનું જ છે. બેહવા સિવાય કંઈ ઓપ્શન નથી. અને બારોબાર જોઈએ તો તડકો છે, તડકાનું ક્યાંય જવાય એમ નથી. ના ગાડી મેં સાંયે રાખી દીધી, આ બાજુ પડી હતી સામેની સાઈડ, તો ત્યાં તડકો આવી ગયો હતો, તો અહીં રાખી દઉં સાંયે. બપોર પછી આ બાજુ છાંયો આવી જાય તો ગાડી તપે નહીં, એટલે સાંયે રાખી દીધી. શું કરાય જાય આમાં? એ શું કરે ને તું?
ને પાણા ના ફેંકાય, ને ગારો ઉડે હામો માથે. આ બાજુ આવતો રે. તો આ હિસકો છે, આની ગાડલીઓ ધોવા મૂકી છે ને ધોવાણી છે નહીં, તો અત્યારે એમનેમ ઓશીક રાખીને બેસી. હું તો એમનેમ બેઠો છું અત્યારે, ઓશીકું રાખ્યું. તો ત્યાં સુધી આપણે ખાટલો છે એમાં બેસવાનું, આરામ કરવાનું. ઘરમાં પોતું લાગે છે ટાણે. ખાઈ પી લીધા હોય તો પછી નવરા થઈ જાય, તો જે કાંઈ કચરો હોય એમાં સાફ સફાઈ કરીને પોતું મારી દઈ તો ઘર વ્યવસ્થિત લાગે. આ એવડો છે તો આ ફ્રી ફાયર રમે છે, જોઈ લ્યો. આ એવડાને ફ્રી ફાયર રમતા આવડે છે અને હું એવડો થયો તો તે મને હજી ફ્રી ફાયર રમતા નથી આવડતું. હજી સુધી ફ્રી ફાયર ખોલ્યું નથી, કોઈ દી રમ્યો નથી, મને આવડતું નથી રમતા. અને આ એવડા છોકરાઓને અત્યારના ફ્રી ફાયર રમતા આવડે. બોલો, આ જોવ તો ખરી, યુગ તો જો ક્યાં પૂગ્યો. ખબર નહોતી પડતી આપણાને કંઈ ને અત્યારના છોકરાઓને બધી ખબર પડે છે. મોબાઈલમાં સ્ટેટસ લગાડતા, ઇન્સ્ટાગ્રામ સારું વાપરતા આવડે, મોબાઈલમાં બધી ટાઈપની ગેમ રમતા આવડે. ફ્રી ફાયર તો બધાયથી ઊંચી ગેમ આવે, તે છોકરા વધારે રમે છે ને એ શરીર માટે બહુ સારું નથી, મગજ માટે બહુ હાનિકારક છે. મગજ ફેરવી નાખે, એમને આદત પડી જાય રોજની. આ એવડા છોકરા સમજે નહીં. આપણે કહી કહીને થાકી જઈએ કે રમોમાં રમોમાં, તો એનું મન એમાં જ લાગે અને પછી રેમા જ કરે. જો શું દેખાય, આખો દિવસ મોબાઈલમાં ફ્રી ફાયર, ફ્રી ફાયર ને ફ્રી ફાયર.
પપ્પા, આખો દિવસ નથી જવાબ. હા.
એને નથી આવડતું, તને જ આવડે છે.
આ પપ્પા, એને આવડે હે પરમ. આ પપ્પા, પણ મારી વાત તો સાંભળો. એને પરમદી માર હે રમ્યો તો, ઈવડે પરમદી હે ને ડાઉનલોડ કરી હતી, માર ભેર રમ્યો તો, પણ ઈવડે મારા ખાતામાં ડાઉનલોડ કરી રીતે નથી.
એ વાત ખોટી છે,
સાચું બોલ લે, જોઈ લે. અરે આ સાચું માં પછી ડિલીટ કરી નાખી આવડે.
એ વાત ખોટી છે. બાલીને રમતા નથી આવડતું. બાલી લોકલ ગેમ રમે અને તું ફ્રી ફાયર રમે.
હા, તો તું ઈ ઈવડે કોક દી રમી લે.
કોક દી મેં નથી જોયું રમતા, મેં તો તને જ જોયું રમતા. જો અત્યારે રમે છે અને કાયમી જોઉં છું રમતા તને. આની પાસે ગેમ હોય પણ લોકલ ગેમ હોય અને તારી પાસે હોય ફ્રી ફાયર, એકની એક રોજ ફ્રી ફાયર.